સ્વાગત છે અમારી ચેનલ Flavors By Sonal અને હું સોનલ. તો પહેલાં તો બહુ બધું thank you કે તમે મારા 300 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કર્યા યુટ્યુબ ફેમિલી અને મારી ફેમિલીને બહુ બધું thank you. અને તમારા બધાની કમેન્ટ હતી કે કેમ હમણાં તમારા બ્લોગ આવતા નથી. તો મિત્રો, થોડો પ્રોબ્લેમ હતો, મારા રોટલીવાળા બંને બેન રજા ઉપર હતા અને હું અને મમ્મી કરતા હતા, એટલે થોડું અઘરું પડતું હતું, એટલે બ્લોગ નહોતો આવતો. પણ આજથી તે આવી ગયા અને બ્લોગ મારો રેગ્યુલર આવી જશે. અને આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. માતાજીની સેવા, પૂજા અને અમે લોકો બહાર જઈએ છીએ, બધું જ આ બ્લોગમાં છે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જલ્દી.
તો મિત્રો, સાંજના વાગી ગયા હતા 7 અને હું કરતી હતી આરતીની તૈયારી. બધા દીવાઓને મેં પ્રગટાવી દીધા અને હવે હું કરીશ આરતીની તૈયારી. શ્રદ્ધા હોય ત્યાં શક્તિ હોય અને દશામાની ભક્તિ એ શક્તિનો એક રૂપ છે. દશામાના ઉપવાસ માત્ર વ્રત નથી, એ તો અતૂટ અતૂટ નાતો છે ભક્ત અને માતાજી વચ્ચે. દરેક આરતી, દરેક ટાણું એ ભક્તિની ગાથા કહે છે, જ્યાં માતાજીના દર્શન માટે મન શાંત થાય છે. મંદિરનું વાતાવરણ, ઘરનું વાતાવરણ, મેળાની ઘંટી અને શ્રદ્ધાથી ભરેલી ભક્તો, બધું જ જાણે જીવંત બને છે જ્યારે દશામાની કૃપા હોય છે. આજના આ પાવન દિવસે માતાજીનું ટાણું કર્યું છે, મારી મનોબળ માટે નહીં પણ મમતા માટે. જય દશામા. તેમ કરી અને માતાજીને મનોમન સમરી અને મેં કરી લીધી માતાજીની આરતી. સૌપ્રથમ જૈનમ આવી ગઈ અને કહેવા લાગી કે મમ્મા, હું જ આરતી કરીશ, એટલે તેણે પણ પહેલાં લઈ લીધી આરતીની થાળી અને સરસ મજાની કરવા લાગી આરતી. તેની ફ્રેન્ડ ક્રિસ્પી પણ ઘરે આવી હતી, એટલે એણે પણ લઈ લીધી આરતી અને કરવા માંડી આરતી. થોડીક જ વારમાં વન બાય વન બધા જ કરવા લાગ્યા આરતી. જૈનમ અને મમ્મી અને ક્રિસ્પી એ પણ કરવા લાગ્યા આરતી. જ્યારે ઘરમાં આરતી ચાલતી હતી ત્યારે ધૂપ અને કપૂરની સુગંધ આખા ઘરને, આખી દિવાલોને, આખા ફ્લેટને મહેકાવી દે છે મિત્રો. અને આરતીની ઘંટડી અને સૂર અને આવી રીતે આરતી થતી હોય ત્યારે એટલી બધી મજા આવે કે શું જ કહું. અને ખરેખર જાણે સાક્ષાત દશામા આપણા ઘરે આવી ગયા હોય તેવું રમણીય વાતાવરણ થઈ જાય છે. અને અમને બહુ બધાને બહુ જ મજા આવી ગઈ આરતી કરવાની. અને બધાએ, <clears throat> મારા આજુબાજુના પાડોશી બધા આવ્યા હતા મારા ઘરે આરતીમાં અને બધાએ સરસ મજાની આરતી સ્ટાર્ટ કરી અને બધાએ સરસ મજાની આરતી કરી. થોડીક જ વારમાં આરતી થઈ ગઈ એટલે અમે સ્ટાર્ટ કર્યું. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આ રીતે અમે આરતીને કરી અને બધાને સરસ મજાની આરતી આપી દીધી અને વન બાય વન બધાએ આરતી લઈ લીધી અને થોડીક વાર બધા થાળ કરવા માટે બેસી ગયા.
અને થોડીક વાર પછી થાળ શરૂ થઈ ગયા.
તમે ક્યાં
જૈનમ અને ક્રિસ્પી પણ સરસ મજાની બેસી ગયા તૈયાર થઈને અને બા સાથે
અમે સંતાયા મારા આરાસુર ગામમાં.
અમે સંતાના મારા આરાસુર ગામે, આરાસુરમાં અંબે માનો થપ.
પણ
સંતા કુકડી રમીએ,
ચાલ સખી ચાલ, આપણે સંતા કુકડી રમીએ.
આઠમો રે દાવ આપણે કોને રે દઈએ? આઠમો રે દાવ
આપણે કોને રે દઈએ?
આઠમો રે દાવ આપણે દઈએ.
આઠમો રે.
થાળ બધું થઈ ગયું પછી અમે થોડીક વાર બધા કરવા લાગ્યા ગરબા. હા મિત્રો, જ્યારે દશામાના વ્રત હોય અને અમે લોકો આરતી થઈ જાય પછી 5 ગરબા ગાઈએ છીએ અને માતાજીને સ્મરણ કરીએ છીએ અને માતાજીને યાદ કરીએ છીએ અને માતાજીની ઘરે આવવાની ખુશીમાં આ રીતે અમે બધા ગરબા ગાઈએ છીએ. બહુ મજા આવે છે સાથે ગરબા ગાવાની. અને જૈનમ અને ક્રિસ્પી પણ વચ્ચે બેસી ગયા છે ગરબા ગાવા માટે. એમને પણ ગરબા રમવા બહુ જ ગમે છે. બહુ થોડીક વાર અડધો કલાક સુધી અમે સરસ મજાના 3 તાળી ગરબા રમ્યા, 2 તાળી ગરબા રમ્યા અને એટલો બધો એન્જોય કર્યો કે તમને શું જ કહું, બહુ મજા આવી ગઈ ગરબા રમવાની. અને અમે બહુ સરસ રીતે ગરબા રમ્યા. અમારા આજુબાજુવાળા બધા ખુશ થઈ ગયા હતા કે બહુ મજા આવી ગરબા ગાવા માટે. હા મિત્રો, જ્યારે માતાજીના ગરબા શરૂ થાય છે ત્યારે કોઈ ભેદ રહેતો નથી, બસ ભક્તિ જ બોલે છે. આ ગરબા માત્ર નૃત્ય નથી, એ તો માતાજીને પ્રત્યે લાગણી છે જે ધબકતું દિલ અને ચમકતી આંખો દ્વારા બહાર આવે છે. મજા આવી ગરબા રમવાની. હવે લાગી ગઈ હતી ભૂખ અને મારે કરવાનું હતું એકટાણું. તો મિત્રો, મારે શાક રોટલી ખાવાના હતા એટલે મેં રેડીમેડ ખીરું બહારથી જ મંગાવી લીધું હતું. ઈડલી બનાવવાની હતી એટલે ઈડલીનું ખીરું મેં બહારથી મંગાવી લીધું હતું. પ્લેટ તૈયાર કરી, તેમાં તેલ લગાવી અને આ રીતે ઈડલી કુકરમાં તેને આ રીતે મૂકી દીધી ગરમ પાણીમાં. તો થોડીક જ વારમાં ઈડલીને મેં ગરમ પાણીમાં મૂકી અને તેને સરસ મજાની ઢાંકી દીધી અને તેમાં મેં થોડું જીરું, મીઠું અને ઈનો અને તેલ નાખીને બેટરને પીસી અને આ રીતે થોડીક વાર તેને મૂકી. થોડીક જ વાર 5 મિનિટ બાદ ઈડલી સરસ મજાની થઈ ગઈ હતી રેડી અને એકદમ સોફ્ટ થઈ હતી અને એકદમ પોચી થઈ હતી અને બહુ સરસ થઈ હતી. આ ખીરું પણ સારું હતું. અમને ઇન્સ્ટન્ટ ઈડલી ખાવાનું મન થઈ ગયું હતું એટલે આ રીતની સરસ મજાની સોફ્ટ અમે ઈડલી બનાવી હતી. અને હું બનાવીશ સાંભાર. મારો સાંભાર એકદમ સરસ મજાનો અને ટેસ્ટી છે અને આ સાંભારની નવી એક ટેકનિક છે કે હું કઈ રીતે સાંભાર બનાવું છું. તમે બહાર હોટલોમાં ખાતા હશો તે જ ટેસ્ટ સાઉથનો, જે મારી બહેનની રેસીપી છે, પાયલ દીદીની, તે આ રીતનો સાંભાર બનાવે છે. તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ટામેટાની પેસવાની જગ્યાએ આવી રીતે મરચાં નાખી અને ડુંગળી સતરાઈ જાય પછી તેને ટામેટાં અને મરચાંને આ રીતે સરસ મજાના પીસી લેવાના છે અને ટામેટાની મરચાંની આવી રીતે પેરી કરી અને તેને ડુંગળી થઈ જાય પછી આ રીતે તેને ટામેટાની પેરી અંદર એડ કરી દેવાની છે. તેને એડ કરી અને તેને હલાવી લેવાનું છે. થોડીક વાર તેને ધીમે તાપે ચડવા દેવાનું છે.
તે થોડીક જ વાર ચડી જાય પછી આપણે એડ કરવાનું છે અંદર મરચું અને મીઠું. હા મિત્રો, આ બાફેલી દાળમાં મેં હળદર નાખી લીધી છે, એટલે આપણે આમાં હળદર સાંભારમાં નાખવાની નથી. તમે જ્યારે પણ સાંભાર ખાવા જાઓ છો બહાર સાઉથ ઇન્ડિયન, તેમાં હળદર બિલકુલ નાખતા નથી. મસાલામાં હળદરનો સ્વાદ આવવાથી સાંભારનો ટેસ્ટ એકદમ બગડી જાય છે. તો મિત્રો, મેં મરચું અને મીઠું નાખીને આ રીતે તેને પકાવી લીધું છે. અને આ છે એવરેસ્ટનો સાંભાર મસાલો. આના વગર તો સાંભાર મસાલો બનવો ઇમ્પોસિબલ છે, સારો બને જ નહીં. તો તમારે આ પેકેટને જરૂરથી અંદર એડ કરવાનું. મેં આની અંદર મીઠું, લાલ મરચું અને સાંભાર મસાલો એડ કરી થોડીક વાર મસાલો થઈ ગયો પછી એડ કરીશ બાફેલી દાળ. બાફેલી દાળ એડ કરી અને અમને થોડી સ્પાઇસી દાળ જોઈએ એટલે મને થોડીક મોરી લાગતી હતી, એટલે મેં અંદર એડ કર્યું થોડુંક કાશ્મીરી લાલ મરચું. અને કાશ્મીરી લાલ મરચુંથી લાલ કલર પણ આવશે, ટેસ્ટ પણ સારો આવશે અને સરસ મજાનો બહાર હોટલમાં બનતો હોય તેવો સાંભાર રેડી થઈ ગયો છે. અને જૈનમ તો પહેલાં પ્લેટ લઈને આવીને બેસી ગઈને કહેવા લાગી, મમ્મા, હું પહેલાં તારો સાંભાર ટેસ્ટ કરીશ. તો તેણે તો ઈડલીના કટકા કરી અને છાશનો ગ્લાસ લઈને બેસી ગઈ અને ખાવા લાગી. એક લીમડો આવે તો બોલી, મમ્મી, લીમડો કેમ ડાલ્યો છે? મેં કહ્યું, લીમડો તો ડાલવો જ પડે. પછી તેણે ટેસ્ટ કરીને ખાધું અને કહ્યું, બહુ સરસ હતી. અમે નીકળી ગયા બહાર. હા મિત્રો, ગોરવામાં આવેલું દશામાનું મંદિર ખૂબ પ્રાચીન છે અને તળાવની બાજુમાં સરસ મજાનું જૂનું મંદિર છે. ત્યાં દર દશામાના વ્રતમાં આ રીતે ઘણી બધી દશામાની મૂર્તિઓ, સાંઢણીઓ બેસાડી અને સરસ મજાનું અલૌકિક ઝાંખી બેસાડે છે અને બધા જ ત્યાં લોકો દર્શન કરવા જાય છે અને મેળામાં પણ જાય છે. ત્યાં મોટો મેળો પણ આવે છે. અમે પણ ગયા હતા ત્યાં દર્શન કરવા. તમે જો, માતાજીની ઝાંખી કેટલી સરસ છે, કેવા સરસ તેમને હિંચકા ઉપર ઝુલાવ્યા છે અને તે જોઈને એટલું મન પ્રસન્ન ને રમણીય થઈ ગયું કે તમને શું જ કહું. મિત્રો, દશા માતાજી ઝૂલા પર એવા બેઠા છે કે ખાલી નજર જ પડી જાય તો થાક અને તણાવ બધું જ ભૂલી જાઓ. આ ઝાંખી નથી પણ જીવતા જાગતા લાગણી છે જે ભક્તિને હૃદયને સ્પર્શ કરે છે. માતાજીનો ઝૂલો હળવો હળવો હલે છે, જાણે કહે છે, ભક્તો, હું આજીવન તમારા સાથ નહીં છોડું અને તમારી દરેક ભક્તિમાં હું તમારી સાથે જ છું. અને અમે આવી ગયા અંદર મંદિરમાં. મંદિરમાં સરસ મજાનું માતાજીની મૂર્તિ છે, તેને સરસ મજાની શણગારેલી છે. અમે સરસ મજાના દર્શન કર્યા અને માતાજીને ઘણી બધી પ્રાર્થના કરી કે માતાજી, દરેકને બધાના દુઃખ ટાળજો, બધાનો સમય સારો લાવજો. અને બાજુમાં એક બીજું પણ મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા. જૈનમ આ રીતે ઘંટ વગાડે છે. ક્રિસ્પી પણ ત્યાં ગઈ. જૈનમ થોડીક વાર પ્રસાદી પણ લીધી. અને આ છે ગોરવાનું દશામાનું તળાવ, જ્યાં 10 દિવસ માતાજીની પૂજા કરી અને માતાજીને અહીંયા પધરાવે છે. ગોરવા યુવા મિત્ર મંડળોએ ઘણી બધી સરસ સુવિધા પણ કરી દીધી હતી અને તળાવને એકદમ સાફ પણ કરી લીધું હતું. અને અમે આવી ગયા મેળાની બહાર. મેળાની બહાર ઘણી બધી રાખડીઓનું વેચાણ ચાલુ હતું, ઘણા બધા રમકડા હતા, જેને જોઈને તો જૈનમ ચીસો જ પાડવા માંડી કે બા, મારે આ લેવું, મમ્મા, મારે આ લેવું. અને ક્રિસ્પી પણ કહે, મારે આ લેવું. તો ઘણા બધા રમકડા જોયા છોકરાઓએ.
અને ઘણા બધા રમકડા લીધા પણ ખરી. તો ક્રિસ્પીએ લાઇટો જોઈને રમતી હતી. જૈનમ કહે, મમ્મા, મારે આ લેવું છે. છોકરાઓ મેળામાં બહુ સરસ મજાનું મજા આવી ગઈ અને ઘરે આવવાનું હતું, પણ છોકરાઓ આવવાની ના પાડતા હતા એટલે અમે ઘરે આવી ગયા. અને જો જૈનમે લઈ લીધો હતો પિયાનો અને ધૈર્યએ કંઈક ગન લીધી હતી, એ તમને બધાને બતાવે છે. અને જૈનમ કહે છે કે મારો પિયાનો કેવો છે, સરસ છે ને? કમેન્ટ જરૂરથી કરો. તો ધૈર્ય કહે, ના, તારો પિયાનો નહીં, મારી ગન સરસ છે. તો મિત્રો, શું સરસ છે જરાક કોમેન્ટ જરાક કરજો અને કહેજો અમારો વિડીયો કેવો લાગ્યો, અમારી ચેનલ કેવી લાગી. અને બહુ મજા આવી મેળામાં, છોકરાઓને પણ મજા આવી, અમને પણ મજા આવી અને માતાજીના દર્શન કરીને મન બહુ પ્રફુલ્લિત થઈ ગયું. અને કાલે છે નવમો દિવસ, તો નવમા દિવસે હું લઈને આવી રહી છું સરસ મજાની રેસીપી અને માતાજીની પૂજા અર્ચના. અને પછી છે 10મો દિવસ, ત્યારે છે અમારું જાગરણ. તો જાગરણમાં પણ હું લઈને આવું છું સરસ મજાનો વ્લોગ. તો આ બધું જ જોવું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઘણા લોકો એવા છે કે જેને સબસ્ક્રાઈબ નથી કર્યું, તો મિત્રો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરો, શેર કરો. અને બીજા ઘણા બધા વિડીયો આવશે 3 દિવસમાં, તો જલ્દીથી તેને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાય, જય શ્રી કૃષ્ણ, જય દશામાં. મળીએ છીએ બીજા વ્લોગમાં મિત્રો, આવજો.